ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં હશે. તો મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું ફરીથી નવા VLOG સાથે સ્વાગત છે. તો ગાઈસ, હવે આજે આપણે શું કરીશું કશું ખબર નહીં, કોઈ આઈડિયાઝ નહીં. તો આજે હવે બારિશ આવવાની તો છે જ ફાઇનલી. જો વેધર આખું અહીંયાનું ચેન્જ થઈ ગયું છે, એટલે બારિશ આવવાનું બાકું જ છે. તો આપણે આજે કરી છે એક્સરસાઇઝ, કેમ કે I think બધા કહે છે કે રિયાજી, તમારો બહુ વેઇટ વધી ગયો છે, બહુ વેઇટ વધી ગયો છે. થોડું ડિસાઈડ કર્યું કે ચાલો આજે વેઇટ લોસ કરી લઈશું, મતલબ સોરી, આજે શું, હમણાં થોડા ટાઈમમાં વેઇટ લોસ કરીએ. એટલે મેં એક્સરસાઇઝને એવું મેં મતલબ બધું ટ્રાય કરી નાખ્યું છે, એટલે એવું ચાલુ કરી નાખ્યું છે. ટ્રાય નહીં, જસ્ટ મેં ચાલુ કર્યું છે. અને ત્યારબાદ એક્સરસાઇઝ મેં ચાલુ કરી છે આજથી જ. અને ઓલરેડી કોફી તો હું બહુ દિવસથી પીઉં છું, પણ આજથી કોફી, બ્લેક કોફી 3 ટાઈમ પીશ. અને હા, એક્સરસાઇઝ થોડી કરી છે. અને હવે આખા દિવસમાં શું મતલબ કરશું એ ખબર નહીં, કોઈ આઈડિયાઝ નહીં. તો ગાઈસ, ચલો બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો એક્સરસાઇઝ કરી અને ત્યારબાદ હવે ચા અને બટર થોડું ખાઉં છું. કોફી વગર તો નહીં ચાલતું, પણ આ થોડું ખાવું પડે, કેમ કે જમવાનું કમ કર્યું છે માટે. ગાઈસ, નાસ્તો કરીને ફાઇનલી રેડી થઈ ગયા છે. અને આરોહી બેન તો છાતા લઈને ઊભા છે. હાય કે તો, હાય હાય ગાઈસ કે તો નાવા આવવું છે કે વરસાદમાં, કે નાવા આવવું છે બારિશમાં કે તો? ગાઈસ, તો અમે અહીંયા, એ મને વાગ્યું યાર, વાગ્યું વાગ્યું. ક્યાં કર રહે હો મોમ? મમ્મી છે નાસ્તો કરે છે. Good morning.
Good morning, જય માતાજી.
ને આપણે હવે જોઈ આવીએ કે ભાભી શું કરે છે. એ આરોહી, મને છાતા આપ, છાતા, બારિશ આવી. Good morning.
Good morning.
અત્યારમાં શું કરે બેસી ગયા?
કપડા ધોવા.
ગાઈસ, ભાભી ધોઈ છે કપડાં અને બારિશ આવી છે. સુકવવા કે જઈશ?
ઉપર છે રૂમમાં મૂકી દઉં.
ને બાબુ શું કરે? મારો બાબલો શું કરે? મારો બાબુ શું કરે છે? મારા દીકુ શું કરે છે? બારિશ આવી જો આરોહી, બારિશ. ઓ my God, બારિશ આવી, બારિશ આવી, બારિશ આવી. હાય ફ્રેન્ડ્સ, કેમ છો ગાઈસ? તો ફાઇનલી બારિશ આવી ગઈ છે અમારે ઉનાની અંદર. તો ચાલો, કોણ કોણ છે ઉનાના લોકો બધા કોમેન્ટ કરો. અને બારિશની મોસમ છે તો આપણે તો છત પર જવાનું છે વિડીયો શૂટ કરવા માટે. તો ચાલો, પહેલાં બધાને કશું નહીં કહેવાનું, પહેલાં એ જ કહેવાનું છે કે ફટાફટ કોમેન્ટ કરી દો કોણ કોણ છે ઉનાથી. પહેલાં આપણા ઉનાના લોકો છે કોમેન્ટ કરશે, જેની ફર્સ્ટ કોમેન્ટ આવશે એમને હું ફટાફટ રિપ્લાય આપીશ. તો બાય. વાવ, રીતિકા દીદી.
મારો શું વાંક છે?
પલળી પલળી. હાલો, હવે ગયા.
એવું કહેતી.
હા, તારી હાલે એક.
શું કહીશ? તારે બપોર જમવાનું છે? જમીશ તું બપોરના? જમીશ તો કીધી કરી દે બુઆને.
લે પડ.
ચાલ, હજુ કર દે. ગાઈસ, તો આ છે મારી હિતુ.
હા, બરાબર. હાલ, આપણે અહીં રમીએ.
હિતુ એટલે ભૂરી, ભૂરી એટલે હિતુ.
ઉડ કબૂતર, ઉડ કબૂતર,
આમ બારિશ હવે બેઠી છે બહાર અને આરોહી અને જાનવી બંને નાઈ છે અને અમે હિતુ અને હું અમે બંને અહીંયા બેસી.
ઉડ કબૂતર. આજા પાણી.
એ નાનો છે હો, પાછી વળ, પાછી વળ.
ઉડ કબૂતર, ઉડ
ગાઈસ, અમારે તો અત્યારે બહુ બારિશ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો,
ઉડ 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 કબૂતર.
બહુ બારિશ છે અત્યારે.
લાવ, ભૂબડાનું લાવ, તાર માથે નાખો. લે, ભરાણું નહીં, કાલે ભરું.
ભૂખ લાગી છે? હાય કહી દે, હાય ગાઈસ કહી દે એકવાર. હાય હાય, ખાલી હાય કહી દે, હાય ફ્રેન્ડ્સ એવું કહી દે. આવડ તો કીજે કાઢે મને. ચાલ,
આ લે. ઉડ કબૂતર,
ચાલો ફ્રેન્ડ, થઈ છે અત્યારે.
ઉડ કબૂતર.
અત્યારમાં જુઓ ફ્રેન્ડ્સ, આપણે ઝૂલા પર બેસા છે. મસ્ત મજાની બારિશ છે ને આ બેન અહીંયા બેસા છે. બોલ તો ખરી હિતુ કંઈક. એ હિતુ, નહીં બોલવાનું?
વરસાદનું પાણી પીવું? પીવું પાણી?
ગાઈસ, તો અત્યારે અમારે ત્યાં બહુ જ બારિશ ચાલુ થઈ છે, બહુ જ બારિશ છે અત્યારે. જે પાણી તમે જોઈ શકો છો અને પવન પણ બહુ છે અને વરસાદ બી બહુ જ ચાલુ છે. અહીંયા હું બારે છું અને અમારે ત્યાં વાવાઝોડું આવ્યું છે બહુ જ. હવે મારે ભાગીને ક્યાં જવું ફટાફટ? ઓ my God, જુઓ ગાઈસ, આમ જુઓ ઉપર કેટલું વાવાઝોડું આવ્યું. Oh my God, oh my God, mummy મને લઈ જાઓ કોક, માં વાવાઝોડું આવ્યું. ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો કેટલું બધું વાવાઝોડું આવ્યું છે. બહુ જ વરસાદ છે અહીંયા પર તો. મમ્મી, હું નાવા જાઉં? પણ મમ્મી, ઠંડુ પાણી છે ને બહુ જ. તો આજે તો આટલી બધી બારિશ છે ને કે તમે જોઈ શકો છો, બહુ જ બારિશ છે, એની કોઈ હદ જ નહીં. પાણી તો જોઈ શકો છો કેટલું ક્લીન છે, એકદમ પૂરું પૂરું પાણી પાણી અહીંયા થઈ ગયું છે. બહુ બારિશ આવે છે.
અરે.
આહા, રિયા પેડા, રિયા પેડા, રિયા પેડા. લે કાઢ દો.
તને મેં નાવું તો હાથ ધોવાના.
ના ના, ઓ રિયા હે.
ગાઈસ, ચપ્પલ જોઈએ તો લઈ જવા. બધા અમારા રનિંગના ચપ્પલ છે. મમ્મી ફેંકવા જાય છે. એટલા બધા ચપ્પલ અમે બારિશમાં બહાર કાઢ્યા છે. તો અમે ના ફોન બી પલળી ગયો છે, છતાં પણ હું વિડીયો બનાવું છું. મારો ફોન પલળી ગયો છે ગાઈસ, હવે નવો ફોન લેવો પડશે. હાય ગાઈસ, તો આજે બારિશ એટલી બધી પડી કે તમે વાત જ નહીં પૂછો. મમ્મી અને હું નહીં છે. જો મોબાઈલ પાણી પડ્યું, હવે કેમ સાફ કરીશ? બહુ બધી બારિશ પડી ગઈ છે, જોઈ શકો છો. અમે નાઈ નાઈને બેસા છે અને મમ્મી હજુ નાઈ છે બારિશમાં. તાવ આવવાનો છે આજે પાક્કું. તાવ આવશે એટલે મયરા. જો તો બારિશમાં સ્કીન કેવી થઈ ગઈ છે. ખોલ દો. જો આપણા ઘરે કેવું ક્લીન પાણી હોય છે, મસ્ત મસ્ત ચક્કાસ પાણી છે.
યો એ
વરસાદ ગયો, વરસાદ ગયો.
જો મોટો
વારસા વારસા.
ઠંડી લાગે.
હવે જાઓ, એ જાઓ. હવે હાલો, હાલો, હવે હું માવા એ આમ તો હવે ચાલો પડતો.
મેં નાચું આજ છમ છમ છમ.
અને આ ફ્લાઇટ 9 વાગે રાજકોટથી ઉપડી અને 10:10 વાગ્યે મુંબઈ પહોંચે છે. જોકે ઓપરેશનલ કારણોથી આજની આ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન પાસે કાર ચાલકે અમદાવાદના પરિવારને અડફેટે લેતા બે બાળકો સહિત ચાર લોકોને ઈજા.
હા, વાવ વાવ, શું કરવું છે? શું કરવું છે? ફોન જોઈએ છે? ફોન જોઈએ છે? આપું છું, આપું છું મારા દીકુને. પેલા કહી દે ગાઈસને હાય. વાવ, આરોહી તમારી જેમ એક્સરસાઇઝ કરે. વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. હજી કરો, બીજી કરો, બીજી, બીજી કરો. વાહ વાહ વાવ, બીજી કરો. એમ નહીં, બીજી કરો, બીજી એક્સરસાઇઝ કરો એમ કહો. ટી શર્ટ તારું ઊંચું થઈ ગયું છે. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો ગાઈસ, અહીંયાથી બ્લોગમાં એન્ડ કરીશું. કાલે મળીશું એક ન્યૂ બ્લોગ સાથે. આજે આજના દિવસનું જેટલું એડ કર્યું આટલું બધું કર્યું છે. હવે આપણે અત્યારે ઊંઘ આવે છે એટલે ઊંઘી જવાનું છે. ચાલો, ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ, જય ભોલેનાથ. ચાલો મળીશું કાલે, બાય.